હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો Indian Navy recruitment of બે હજાર ચોવીસમાં ભરતી આવી છે. ભારતીય નેવી ભરતી છે અને સૌથી મોટી ભરતી છે બે હજાર ચોવીસમાં. અહીંથી પૂરી માહિતી, ફોર્મ apply now, એટલે તમે અહીંથી પૂરી માહિતી મેળવી શકશો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ભારતીય નૌકાદળમાં ભરતી આવી છે મિત્રો. વિગતો, પોસ્ટની આપણે જાણકારી, શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, પગાર ધોરણ અને અરજી જે ફી છે એની પણ માહિતી આપણે અહીંથી મેળવીશું અને અરજી કઈ રીતના કરવી એ પણ આપણે માહિતી અહીંથી મેળવીશું. તો વિડીયોમાં બને રહો મિત્રો. તો ઓરિજિનેશન ભારતીય નૌકાદળ, પોસ્ટ વિવિધ છે મિત્રો અને કુલ પોસ્ટ ચાર હજાર પ્લસ જગ્યા છે મિત્રો. ને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે ત્રીસ ચાર, તો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી છે. તમે આ ભરતીમાં ફોર્મ છે એ એપ્લાય કરી શકશો મિત્રો. પોસ્ટની વિગત જોઈએ તો ડેક રેટિંગ સાતસો એકવીસ જગ્યા, એન્જિનિયરિંગ રેટિંગ બસો છત્રીસ જગ્યા, સીમેન ચૌદસો બત્રીસ જગ્યા, ઇલેક્ટ્રિશિયનમાં ચારસો આઠ જગ્યા છે, વેલ્ડર અને હેલ્પર હેલ્પર માટે છે અઠ્યોતેર જગ્યા, મેસ બોય માટે અને રસોઈયા માટે બસો અને ત્રણ જગ્યા. આ રીતના જગ્યાની ફાળવણી કરેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડેક રેટિંગ બાર પાસ માટે, એન્જિન રેટિંગનું દસમું પાસ છે, સીમેન માટે બાર પાસ, ઇલેક્ટ્રિશિયન માટે છે આઈટીઆઈ પ્લસ, સોરી, દસ પાસ અથવા આઈટીઆઈ જોવે તમારે. વેલ્ડર માટે પણ આઈટીઆઈ જોશે અને બાકી બધા માટે દસ પાસ છે, એના પર ફોર્મ ભરી શકો. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો સાડા સત્તરથી પચીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા આસાનીપૂર્વક ફોર્મ એપ્લાય કરી શકે ને પચીસ કરતાં વધારે હોય તો મિત્રો તમે અહીંયા ફોર્મ ભરી શકશો નહીં. આગળ વાત કરીએ પગાર ધોરણની. ડેક રેટિંગ માટે પચાસ હજારથી પંચ્યાસી હજાર પગાર છે અને એન્જિનિયરિંગ માટે છે એ રેટિંગ માટે ચાલીસ હજારથી સાઠ હજાર રૂપિયા પગાર છે. ઇલેક્ટ્રોનિશિયન માટે સાઠથી નેવું હજાર રૂપિયા પગાર છે અને વેલ્ડર હેલ્પ માટે છે પચાસથી પંચ્યાસી હજાર રૂપિયા પગાર. અરજી ફીની વાત કરીએ ઉમેદવાર તો ઉમેદવાર માટે અરજી સબમિટ સામાન્ય માટે છે ઓબીસી સામાન્ય વાળો માટે માટે છે સો રૂપિયા છે અને બાકીના ઉમેદવાર છે એસસી, એસટી અને પી ડબલ્યુ ડી પૂર્વ માટે છે ફ્રીમાં ફોર્મ ભરી શકશો મિત્રો. અને ભારતીય નૌકાદળમાં કઈ રીતે અરજી કરવી તો the interested application of the candidate, તો તમારે apply now ઉપર ક્લિક કરી અને only format available on the officially website છે મિત્રો, એના પર જે ફોર્મ ભરી શકશો. ભારતીય નૌકાદળ ભરતી માટે અરજી કરવા માટે છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, ઓનલાઈન અરજી મિત્રો છે અગિયાર તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે અને છેલ્લી તારીખ ત્રીસ ચાર અલા ત્રીસ ચાર છે. અને જો વીડિયો સારો લાગ્યો છે અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ.